સુરતના ગોડાદરામાં ત્રિપલ સવારી બાઇકે યુટર્ન લેતા ટપોરીઓ હુમલો કરવા આવ્યાની આશંકાથી હુમલો કરી એક વ્યક્તિના પેટમાં ગોળી ધરબી દીધી હતી. આ ઘટનામાં પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. સુરતમાં ગુરુવારે રાત્રે 8 વાગ્યાના અરસામાં પુણા ગામમાં રહેતો રત્ન કલાકાર નોકરી કરતા ચિરાગ ગજેન્દ્ર ગોળકિયા તેમના 4 મિત્ર પિયુષ, દાદુ, ગૌતમ અને લડ્ડુ સાથે ગોડાદરા પ્રિયંકા પાર્ક 5માં રહેતા સાળા સુજલ ઉગરીજાને લેવા માટે 2 બાઇક પર આવ્યા હતા. સોસાયટીના નામે આવી ફોન કરતા સુજલે રસ્તા પર ભીડ હોવાનું જણાવતા બનેવીને ત્યાં જ આગળ ઊભા રહેવા જણાવી પોતે મોટા ભાઈ કૈલાસ સાથે પગપાળા આવવા નીકળ્યો હતો. આગળ નહીં જવાનું હોવાથી ચિરાગ અને તેમનો મિત્ર નીચે ઉતરી ગયા અને લડ્ડુએ બાઇકને યુટર્ન લીધી હતી. આ બધું સોસાયટીના નામે ઊભા રહેલા અને 2023માં હત્યાના ગુનામાં સંડોવાયેલા શિવ રાહુલ ડોઠરે, નિખિલ મહેન્દ્ર રાઠોડ, તેમના ત્રીજા સગીર સાગરીત તથા બીજા 3 સાથે આ બધું જોઈ રહ્યા હતા. 2023માં તેમણે કમલેશની હત્યા કરી નાખી હતી, જેના સાક્ષીઓ સાથે એક દિવસ પહેલા જ માથાકૂટ થઈ હતી. બાઇક પર આવેલા શખ્સો તેમના સાગરીત હોવાનું અને હુમલો કરવા રેકી કરતા હોવાની આવ્યાની શંકા તેમને ઘેરી લીધી હતી. આ હુમલામાં ચિરાગ ગોળકિયા સંડોવાઈ ગયો હતો. હુમલાખોરો પૈકી એકે તેના પેટમાં ગોળી મારી દીધી હતી, તેમજ તેને ગલીમાં ઢસડી જઈ ટપોરીઓએ ઢોર માર માર્યો હતો. પોલીસ હુમલામાં સામેલ શિવ રાહુલ ઢોઠર, નિખિલ મહેન્દ્ર રાઠોડ, શાહિલ ભગવાન સાળુંકે, અજય ઉર્ફે જુગલ સંજુ સેજે અને વિકાસ ઉર્ફે શંભુ અશોક વાનખેડેને પોલીસે ઝડપી પાડ્યા હતા. જે તમંચાથી ફાયરિંગ થયું હતું તે પણ પોલીસે કબજે કર્યું છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક 307ની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર અને એના સાથીઓ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની બાઇકો સાથે ફરવા માટે નીકળ્યા હતા. પરંતુ જે આરોપી છે એ લોકો પોતાની સોસાયટીમાં બહાર નાકે બેસેલા હતા અને એ લોકોને એવો શક એમ ગયો કે આ લોકો જે સામેથી આવી રહ્યા છે એ અમને મારવા માટે આવી રહ્યા છે. અગાઉનો કદાચ કોઈ ઝઘડો હશે, એ ઝઘડાના શકવહેમ રાખીને આ લોકો અમને મારવા આવ્યા છે, અજાણ્યા ઈસમો, એ રીતનો શકવહેમ એ લોકોને લાગતા આરોપીઓએ ફરિયાદ જે ભોગ બનનાર છે, ફરિયાદી છે, એમના પર હુમલો કરેલ હતો. પરંતુ એકચ્યુઅલી જે ભોગ બનનાર છે એ ક્યારેય આરોપીને મળેલા હતા નહીં અને આરોપીઓ ઉપર હુમલો કરવા માટે પણ ન આવ્યા હતા. જે વાતની ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ક્લેરિટી મળે છે. છતાં પણ જે ઘટના બની છે અને આરોપીઓ જે હુમલો કર્યો છે એ બાબતે અમે ગુનો દાખલ કર્યો છે 307નો. જે આરોપીઓ છે એમની પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક પણ મળી છે, એના વિરુદ્ધ એ પણ અમે ગુનો દાખલ કર્યો છે. અને જે આરોપી છે નિખિલ મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલ ભગવાનભાઈ સાળુંકે, શિવ રાહુલભાઈ ડોડરે, અજય ઉર્ફે જુગલ સંજુ અને વિકાસ, આ લોકોને અમે લોકો પોલીસે અટક કરેલી છે. અને બીજો એક આરોપી છે લકી, એને પણ એ માટેની અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને તપાસ ચાલુ છે. એક ટીમ પણ અમારી એના માટે રવાના થયેલ છે.
Bureau report, S24 news, Surat.